મોટી સંખ્યામાં માં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો નવરાત્રીના પાવન પર્વ ની શરૂઆત સવારે સુરતના અંબાજી મંદિર ખાતે માતાજીની ભવ્ય પૂજા આરતી કરવામાં આવી હતી આ પ્રસંગે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી

પૂજા અને આરતી કરવામાં આવશે જેમાં ભક્તો સામેલ થઈ શકશે તો આપણે કઈ પ્રકારની વ્યવસ્થા કરી છે નવરાત્ર ભક્તોને રેલી લગાવવામાં આવી છે પાણીની સગવડ કરવામાં આવી છે તેમજ વરસાદ કોઈ બી લોકોને ધક્કા ટુકી હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે અમરલાયક વડીલો સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે જેટલી વનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની ભગ્યામાં આવે હજારો આવે માં એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય